ચૂંટણી પહેલા જ પાટીદારોને રીઝવવા કોંગ્રેસે પ્રયાસ શરૂ કર્યા છે. કોર્પોરેશન ઇલેક્શનને લઈને કોંગ્રેસ મેદાને છે ત્યારે સુરતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ પાટીદાર વિમર્શ બેઠક યોજી. સુરતમાં જ્યાં પાટીદારોનું પ્રભુત્વ છે તેવી વરાછા, કતારગામ, કામરેજ, કરંજ, ઓલપાડમાં પાટીદાર મતદારો પર કોંગ્રેસની નજર છે, કેમ કે આ મતદારો જે પક્ષ તરફ વળે તેની જીત થઈ શકે છે. સુરત ઉત્તર વિધાનસભા બેઠકના વોર્ડમાં પણ પાટીદાર મતદારો પરિણામ બદલી શકે છે. છેલ્લા ઘણા સમયથી પાટીદારો કોંગ્રેસથી નારાજ છે અને તેની અસર ગત ચૂંટણીમાં પણ થઈ હતી. વર્ષ બે હજાર પંદરમાં કોંગ્રેસને ખૂબ જ મોટો લાભ પાટીદાર સમાજનો થયો હતો, જેથી સુરત મનપામાં છત્રીસ બેઠક મેળવી હતી અને એમાંથી ત્રેવીસ પાટીદાર કોર્પોરેટર હતા. જો કે બે હજાર વીસની ચૂંટણીમાં કોંગ્રેસે પાટીદારોનો વિશ્વાસ ખોઈ દીધો હતો. તેવામાં પક્ષથી વિમુખ થયેલા પાટીદારોને ફરીથી જોડવા કોંગ્રેસે કવાયત હાથ ધરી છે. અશોક દેવાળે કહ્યું છે કે પાટીદાર આંદોલન વખતે આવેલા કોર્પોરેટરોથી પક્ષને ડેમેજ થયું છે. બીજી તરફ ભાજપના નેતા અલ્પેશ કથિરિયાએ કહ્યું કે કોર્પોરેશનની ચૂંટણીમાં પાટીદારોનો મત ભાજપ તરફ રહેશે. ભાજપથી નારાજ પાટીદારોએ કોંગ્રેસ બાદ આપને પણ ચાન્સ આપ્યો હતો, પણ હવે પાટીદારોના મત ભાજપને મળશે.
પાટીદારોના મત જે છે એ કોંગ્રેસ માટે આટલી બહુ ઝાઝી વિધાનસભામાં ઇફેક્ટ આપે છે. એના માટે થઈને અમે આવનારા સમયમાં બહુ મોટા સંમેલનોનું આયોજન કરવાના છીએ, વોર્ડ વાઇઝ જવાના છીએ, વિધાનસભા વાઇઝ સંમેલનો કરવાના છીએ અને વધારેમાં વધારે પાટીદાર સમાજને કોંગ્રેસ પક્ષમાં જોડશું, નવયુવાનોને જોડશું અને જે લોકોની પોતાની ક્ષમતા હશે એ પ્રમાણે એને યોગ્ય સ્થાન અપાવવાની અમે કોશિશ. પક્ષના કામથી કે લોકોના બીજાના ભડકાઉ વાતથી, કોઈ દબાણથી એવી રીતે બીજા પક્ષમાં જતા રહ્યા હોય, પણ અમે એને માનસિક હિંમત આપશું કે ભાઈ અમે બેઠા છીએ, કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે.
સમગ્ર સુરતની અંદર ત્રીસ જેટલા વોર્ડ છે. માનો કે વિભાજન કે થાય પછીની પ્રક્રિયા છે, પણ હાલ ત્રીસ જેટલા વોર્ડો છે. ત્રીસમાંથી અગિયારથી બાર એવા વોર્ડ છે કે જેની અંદર પાટીદાર સમાજની અસરકારક અને મહત્વપૂર્ણ વસ્તી છે, જનસંખ્યામાં એમનો આંકડો વધારે છે. એટલે જે પાટીદાર સમાજનું મતદાન જે બાજુ નભતું હોય છે, જે બાજુ વધુ થતું હોય છે, સ્વાભાવિક છે કે પક્ષને ફાયદો થતો હોય છે. એટલે સુરત શહેરની દ્રષ્ટિએ વોર્ડ અને કુલ બાર વિધાનસભા આવે છે, એમાંથી છ વિધાનસભા, એટલે એમ ગણી શકો કે અડધા સુરતમાં અસરકારક પાટીદાર સમાજની વસ્તી છે. એટલે સ્વાભાવિક છે કે દરેક પક્ષો એના માટે ગડમથલ કરતા હોય છે, મહેનત કરતા હોય છે અને પાટીદાર સમાજનો વેવ જે બાજુ જતો હોય છે એનો સીધો જ લાભ કોર્પોરેશનમાં પણ થતો.